નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સીંગવડ દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના અગારા ગામે માં શક્તિ યુવક મંડળ અગારના માઈભક્તો રથ સાથે અંબાજી પંગપાળા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના અગારા ગામે માં શક્તિ યુવક મંડળ અગારના માઈભક્તો રથ સાથે અંબાજી પંગપાળા રથયાત્રા સાથે મોટી સંખ્યામાં નીકળ્યા હતા. તેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહીને અને અગારા પંચાયતના સરપંચ તાસીગભાઈ અને વોર્ડ નં 2 ના સભ્ય રમણભાઈ વસૈયા, સામાજિક આગેવાન વિક્રમભાઈ તડવી, મંજીભાઈ ભરતભાઈ દ્વારા ખોડિયાર માતાજીના મંદિરેથી રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. યુવાનો, બાળકો અને મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આરતી પ્રસાદ કરીને અને માઈભક્તો જય અંબે બોલ મારી અંબે જય જય અંબે અંબાજી દૂર સે જાવાનું જરૂર છે તેવા નારા બોલાવાતા નીકળ્યા હતા અને આજુબાજુ વાતાવરણ જય અંબે નાંગ નાદથી ગુંજી ઉઠ્યું હતું અને મહિલાઓ, બાળકો, આગેવાનો સંજેલી સુધી મૂકવા ગયા હતા. તેમાં 100થી વધુ માઈભક્તો રથ સાથે અંબાજી પંગપાળા રથયાત્રા જવા રવાના થયા હતા. મધ્ય ગુજરાત બ્યુરો ચીફ દીપકભાઈ પરમાર.